નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે દક્ષા ખીચી. મહત્વના સમાચારોની જો વાત કરીએ તો શ્રી ભગવાન પરશુરામના જન્મોત્સવના શુભ દિવસે મહારેલીનું સફળ આયોજન થાય તે હેતુસર વડોદરાના ભંવર હેરિટેજ ખાતે આર્યાવ્રત બ્રહ્મ સમાજની અગત્યની બેઠક યોજાઈ. આર્યાવ્રત બ્રાહ્મણ સમાજ છેલ્લા 20 વર્ષોથી વડોદરા શહેરમાં કાર્યરત છે અને દર વર્ષે સમાજ સેવા સાથે ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવના દિવસે મહારેલીનું આયોજન ખૂબ જ રંગે ચંગે કરે છે. ત્યારે આ વખતે પણ તારીખ 10 મેના રોજ ખૂબ જ વિશાળ સંખ્યામાં બ્રાહ્મણો દ્વારા શોભાયાત્રા નીકળે તે વિષયને લઈને કાર્યકારિણીની બેઠકનું આયોજન દુમાડ ચોકડી ખાતે આવેલ ભંવર હેરિટેજમાં કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. જેમાં શોભાયાત્રાના રૂટ અને વિવિધ ઝાંખીઓ સાથે ઠેર ઠેર સ્વાગત સ્ટેજ બનાવવા જેવી બાબતોને લઈને રૂપરેખા નક્કી કરવામાં આવી હતી. જેમાં સંસ્થાના અધ્યક્ષ ભંવરલાલ ગૌડના અધ્યક્ષ સ્થાને તમામ આયોજનને આખરી ઓપ આપવામાં આવ્યો હતો અને સંગઠનના તમામ કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારોના સૂચનોને ધ્યાનમાં લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને આ શોભાયાત્રામાં શહેરીજનો પણ જોડાય તેવી અપીલ પણ સંસ્થાના પ્રતિનિધિઓ દ્વારા કરવામાં આવી હતી. આયોજિત આ બેઠકમાં સંસ્થાના કાર્યકારી અધ્યક્ષ એ કે તિવારી, મહામંત્રી મદન શર્મા, સંરક્ષક OP Sharma, DR Sharma, LG Pandey, Anil Mishra, Jayendra Pathak, Sureshbhai Sharma સાથે અન્ય મહાનુભાવો તેમજ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.